નમસ્કાર મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર હાલની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર air upper air cyclonic circulation system સક્રિય હોવાના લીધે રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદની હાલ ચેતવણી પણ આપવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામ્યો હોવાનું પણ અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે બીજું બાજુ આપણે વિસ્તારોની વાત કરીએ તો સાથે સાથે હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો, આગામી ત્રણથી ચાર દિવસ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદની પણ હાલ ચેતવણી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, હાલની આપણે વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની હાલ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, આજની આપણે વાત કરીએ તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ વગેરે જિલ્લાઓની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી બાજુ આવતીકાલે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દીવ દમણ, દાદરા નગર હવેલી વગેરે વિસ્તારોમાં તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ વગેરે વિસ્તારોમાં વરસાદની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો સાથ અને સહકાર પણ આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.